ધારીના ચલાલા મીઠાપુર રોડ પર રહેણાંક મકાનમાં વાછરડાનું મારણ કરનાર દીપડો આખરે પાંજરે પુરાતા લોકોએ હાશકારો લીધો છે. વાછરડાનું મારણ કરતા સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ થતાં જ Dhari વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને દીપડાને ઝડપી પાડવા કામગીરી હાથ ધરાઈ હતી. વિસ્તારમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. દીપડો આખરે પાંજરે પુરાતા લોકોએ હાશકારો લીધો છે.
ઘરે વાછરડાનું મારણ કરેલ ત્યારે મેં જંગલ ખાતાને જાણ કરેલ, ત્યારે વન વિભાગની ટીમ દ્વારા સ્થળે આવીને મારા ઘરે ફળિયામાં પિંજરું મૂકીને દીપડાને પકડવાની કામગીરી હાથ ધરી અને રાત્રિના સમયે દીપડો પાંજરામાં આવી ગયો હતો અને વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી તે બદલ વન વિભાગની ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને મારા મિત્ર ધારગણીના જે સિરાજભાઈ, એનો ખૂબ ખૂબ આભાર.
જે દીપડો, ખુખાર દીપડો આવીને જે મારણ કરેલું હતું વાછરડાનું, તો તે લોકોએ તાત્કાલિક જંગલ ખાતાવાળાને જાણ કરી અને તાત્કાલિક જંગલ ખાતાવાળાની ટીમ પૂરી આખી રાત જહેમત ઉઠાવી, પૂરી મહેનતથી, ખાસ કરીને સિરાજભાઈ પૂરી મહેનતથી આખી રાત જે પાંજરાની પાસે રહી અને એને જે દીપડાને રેસ્ક્યુ કરી, તો તે બદલ અમારે મીઠાપુર ગામ એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.